નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દેવગઢબારીયા ખાતે મધ્ય ગુજરાત બરોડા ઝોનનું વિજ્ઞાન ગણિત પર્યાવરણ પ્રદર્શન યોજાયું. રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા વિજ્ઞાન ગણિત પર્યાવરણ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. 70 જેટલી વિવિધ આકૃતિઓનું પ્રદર્શન અહીં કરવામાં આવ્યું. શિક્ષણ વિભાગ દ્વારા આ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતને વિકસિત બનાવવા વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે નિપુણતા મેળવવા બાળ વૈજ્ઞાનિકોની કૃતિઓને સૌએ બિરદાવી અને તેમને ભારતના મહાન વૈજ્ઞાનિકોની જેવી ઊંચાઈ હાંસલ કરવા માટે જણાવ્યું. પ્રદર્શનમાં જિલ્લા શિક્ષણ અધિકારી એસ.એલ. દામા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આરતભાઈ બારિયા, મામલતદાર, વિવિધ શાળાના માર્ગદર્શક શિક્ષકો, બાળ વૈજ્ઞાનિકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે દેવગઢબારીયા ખાતે આ મધ્ય Gujarat ના 7 જિલ્લાઓના વિજ્ઞાનના બાળ મેળાનું આજે પ્રદર્શની રાખી છે. 7 જિલ્લામાંથી બાળ વૈજ્ઞાનિકો આવ્યા છે, એના તજજ્ઞો આવ્યા છે, એના વૈજ્ઞાનિકો આવ્યા છે, એના આચાર્ય આવ્યા છે અને બાળકો માધ્યમિક અને પ્રાથમિક શાળામાંથી કૃતિઓ જે લઈને આવ્યા છે તે આવનારા દિવસોનો ભારત કેવું હોઈ શકે, 5 મુદ્દા પર એને કૃષિ છે, ખોરાક છે, ટેકનોલોજી છે, આઈઆઈ છે, IT છે, આ બધાને કેવી રીતે ભારત આગળ વધી શકે એના માટેને એક નાના બાળકો ત્રીજા ધોરણ, પાંચમા ધોરણ, સાતમા ધોરણ અને માધ્યમિકના બાળકો જે આ 7 જિલ્લાની અંદર પ્રથમ નંબરે આવ્યા છે એ આવ્યા છે અને એના માટેનું પ્રદર્શન, એના માટેનો કાર્યક્રમ અમારા ડાયટના માધ્યમથી Gujarat સરકાર, જિલ્લાના તમામ જિલ્લાઓના વહીવટી તંત્ર, શિક્ષણ જગતના બધા પદાધિકારીઓ હાથે મળીને આજે આ બાળકોની કૃતિઓનું અમે નિરીક્ષણ કરી રહ્યા છીએ.
નિર્ણાયક મિત્રોને નમ્ર વિનંતી છે, ઓફિસની બાજુમાં.